ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને ઘણા દિવસ, ઘણા લે 2-3 દિવસ પછી આપણો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. એક બ્લોગ છે જે આજે હું નાખીશ, જે અમે અહીંયાથી ગયા હતા નહીં રહ્યો, ગામડે ગયો તો 2-3 દિવસથી, એટલે કંઈ બ્લોગ શૂટ કરવાનો નથી. ને આજે ઘરે આવીને, કાલે ઘરે આવી ગયો તો સાંજે, ને આજે અત્યારે આપણે મસ્તીનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. અને સ્કાય જુઓ તમે ખાલી, મસ્તીનું છે ને, વાહ ભાઈ વાહ, એકદમ. અહીંયા જે રીલ બનાવતો ને એના માટે બહુ મજા આવે. આવું સ્કાય હોય ને તો વ્યૂ જોરદાર આવે એમ, ખતરનાક વ્યૂ આવે એમ. ચલો આપણે પહેલાં ફટોફટ મસ્તીનું કામ કરી લઈએ, અંગૂઠે કરીને. સમજી ગયા છે બરોબર. જો આપણા સ્વિમિંગ પુલમાંથી પાણી કાઢવાનું બંધ કરી નાખ્યું છે, આપણી મોટર બંધ કરી નાખી છે. મસ્તીના ફૂલ લઈ લઈએ, માતાજીની પૂજા કરી નાખીએ, પછી ફરી વાર હું બ્લોગ ચાલુ કરું. કંઈક આજે અડપલું કરીએ, જેમ કે હજુ ગોપાલને બધા ઊંઘ્યા ને એમને જઈને હળિયો કરીએ, બરોબર. Good morning. એટલે આ પરસેવો જુઓ ખાલી, પરસેવો ચલો વડે નાઈ નાસી ને. વાહ ભાઈ વાહ, પંખો ચાલુ કરું, પંખીડી ચાલુ કરું, પંખીડી પંખીડી ચાલુ કરું, કરું નહીં કરું કેમ? ગેસ રહ્યો ને, ગેસ લઈ જાય ગયા, એટલા માટે મસ્તી નહીં કરે, મસ્તી નહીં. એ શું બોલ્યું તમને નહીં ખબર. ચા નાસ્તો આપણે કરી લીધો હતો, એટલે થોડી વાર બધાને હેરાન કરવા જઈએ. કૃષ્ણાબેન good morning, good morning, good. અલ્યા અલ્યા, ગુડી તો રોધવા મંડી અલ્યા હોય તો આવડે આવડે કે નહીં આવડતું? રોટલી જેવી બને? ભારતનો નકશો એવું લાગે મને તો, એવું લાગે. હા ના ના, એ નાચવો પડ્યો પાડા જેવો. ગોપાલ, એ ગોપાલ, ગોપાલ, એ ગોપાલ. હા, પાછો વ્લોગ જોવે ને એટલે મન કહે કે મને આવો લઈ લીધો છે. ચા બન ગઈ હે, ગુડી બેન કી ચાય. હા ગાઈસ, તો હું અહીંયા સોફા પર બેઠો બેઠો એટલું વિચારતો હતો કે કન્ટેન્ટ શું લાવું. પછી મને યાદ આવ્યું એટલે આ ગાર મેં જેને શરૂઆતમાં જેને વવાતો હતો તાણે મેં વ્લોગમાં લીધો હતો, કેવડો હતો જઈને જોઈ આવજો, વ્લોગની અંદર છે જ લખેલું હશે ઓર્ગેનિક ખેતી કરીને એવું કંઈક ટોપિક હશે એનું, બરોબર, વિડીયોનું, એ જોઈ આવો તમે જો. અને અત્યારે કેવડો લાગે છે જો, મોટો મોટો થઈ ગયો લે ગાર, જોરદાર થઈ ગયો. પણ શેગો ગધડીની ચોક ચોક જ આવે, બોલો, ફૂલ વધારે આવે, શેગો ચોક ચોક જ આવે. કાં તો કોઈ રાખતું નહીં, રાતનું વેણી જાય, મને એવું લાગે છે. તમને અહીંયા એક સીલ દેખાતો છે, બરોબર, અહીંયા ગધડીનું કેટલું સાચું ના ફોડું, એની હાથે બેસી જશે એમ. કાલ રાતે ઊંઘ્યો તો ફૂટી ગયો, બોલો શું કરવાનું, લોહી નીકળી ગયું. હવે ગમે એટલું સાચવીએ ને તો શું થયું?
હે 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 હે, તા મમ્મી બોલ છે.
નકલી નકલી હતી.
એ હે, હોનાની હે આ તો પણ.
નકલી.
હોનાની હે.
નકલી.
હોનાની છે.
નકલી.
હોનાની છે. આ જો હોનું નહીં ચકાતું તો.
આ નકલી હા.
હોનું છે.
કચરા ચોથી.
હોનું છે, હોનું છે. તો હોનાની હેર તૂટી ગઈ છે આજે તો. આવજો, હું જઉં. નહીં લઈ જાવી તું, હાલ ઊભી ના રહી ને, નહીં લઈ જાવી, હું એકલો જઉં હો. આવજો. તાતા માહી, તાતા તાતા જો તાતા, તું ઊભી ના રહી ને, હવે હું જતો રહું, તને નહીં લઈ જાવી. હા હા, નહીં લઈ જાવી, ગમે તે કે તે. હા, શું છે? નહીં લઈ જવાની યાર. તો તમે ખાલી ગલુડિયા કેવડા કેવડા થઈ ગયા છે મસ્તીના. અલે ખાલી પડ્યું આ તો, ક્યાં ગઈ આ બધું લઈ લો. આજે હું અહીંયા ગલુડિયા જોવા આવ્યો અને ગાયબ અહીંયાથી. બોલો હવે ક્યાં ગઈ છે? પહેલા જ ગોતી ચો હે. અલે અલે, હું કાઢો હર્યા બધા. ઓય ઓય ઓય, આ જુઓ, આ આવી ગયું બાર. વાહ, શું છે? ક્યાં હે? ચલો બે આયા બે. આ હા, બધા ઊભા થઈ ગયા. બધાની ઊંઘ બગાડી નાખી મેં, તમારા બધાની ઊંઘ બગાડી નાખી હે ને મેં. ચલો બહાર નીકળો, બહાર નીકળો, હેડો. તમને બધાને બ્લોગમાં લેવાના હે. બહાર આવી જાઓ, હેડો, આવી જાઓ, આવી જાઓ, લો હેડો. ચલો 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 ચલો, વારા ફરતી લાઈન કરો, લાઈન કરો, લાઈનમાં રહેજો તો મળશે. કે ગાઈસ, તો ગલુડિયા બહાર આવી ગયા છે. જુઓ, 1 2 3 4 ને 5. જો લાઈન કરી પેલા 3 અને તો આ બે રહ્યા ને, હા આને કરી નાખી. બોલો, નહીં તો હું પાટું મારવાનો તો હાલ જ. એટલે એ ઝઘડો ના, તમે ઝઘડો નહીં, બધાને મળશે. બધા આવી જાઓ બ્લોગમાં, તમે ફેમસ થઈ જાઓ. એ ઝઘડો નહીં, હા ઝઘડો નહીં. ચાલ, આ બધા જોડે લડતા હે. તો આજે હવે આજથી આપણે સાધનમાં જ જવાનું છે. કેમ કે જુઓ આપણું હે ને મેના રાણી બગડી ગઈ, એન્જિન શોર્ટ થઈ ગયું આજે એનું. આજે એનું એન્જિન લોક થઈ ગયું છે. જુઓ હાલતું જ નથી કંઈ. એન્જિન નવું બનાવવું પડશે. ત્યાં સુધી તો આપણે જઈએ સાધનમાં. ગાઈસ, તો let's go. આજે આપણે મેના રાણીને નથી લીધી. કેમ નથી લીધી તમને ખબર જ હશે. કેમ કે એનું હે ને એન્જિન શોર્ટ થઈ ગયું છે. એટલે આપણે આજે હવે ભાડે યાત્રા કરવા પડશે 10-15 દિવસ. યાર કંટાળો આવી જવાનું છે, મગજનો આમ એ થઈ જવાનું છે. કેમ કે અહીંયાથી રિક્ષા પકડવાની, આગળ લાઈક સર્કલથી રિક્ષા પકડવાની, ત્યાં જવાનું, ત્યાં ઉતરવાનું, થોડો સામાન લેવાનો, એ લેવાનો, ત્યાંથી ચાલતું પાછું અંદર થોડું જવાનું.
દિમાગનું દહીં થઈ જવાનું હે. કંઈ વાંધો નહીં, ચલો જિંદગીમાં આવી નાની મોટી તકલીફો આવતી રહે, ગભરાવાનું નહીં, આપણે આપણા રસ્તા પર કામ કરે છે. ગાઈસ, કાળું સિંગ આ ગયા હે. આ ચોથી લાવ્યો તો કોમ કરજી. એટલે ધોકો કયો ચોથી વોહનો લાવ્યો? લ્યા તું તો ચોથી લાવ્યો? ચો વાગે લાવજી જુઓ. હે લઈ જુઓ, ચોથી લાવ્યો? લઈ જુઓ. આજે યાર આપણી હંગાત ખોટું થઈ ગયું છે, આપણું બાઇક બગડી ગયું યાર. આપણે હવે આ રીતનું જવાનું, ચાલતું જવાનું. લે મેરા તો દિમાગ કા દહીં હો ગયા. બોલો. ફાઇનલી મિત્રો ખરાબ બપોર થઈ ગઈ ને આજે તમારા ભાઈના હાથમાં એવેન્જર આવ્યું છે ને એવેન્જર જુઓ તમે ખાલી, કી એની હોય લાગે, નવાઈ લાગે. બોલો મને તો અને ઈયા કી લાગે અને ઘેર તો એ રીતના હે ને તો મને કંઈ ખબર જ પડતી નહીં. બોલો નેટ નેટ ચાલુ કરી બોલો મેં આને પહેલાં તો હવે જવાનું છે બેંકે, ફટોફટ નીકળીએ. તમારા ભાઈનો લુક જોવો છે તમે, આ જોઈ લો, ટોપો પહેરી દીધો. કે ગાઈસ મસ્તીની સાંજ પડી ગઈ છે અને જો સોનાનો સૂરજ દેખાય રહ્યો ને, પણ મારો સૂરજ આથમી ગયો છે. ચમ ખબર હે? મારે હે ને ભાડા કરી કરીને જ હવે મરી જવાના દાડા હે. કેમ ખબર હે? મારી મેના રાણી બગડી ગઈ છે. ના ચાલે ભાઈ, આવું ના ચાલે. કેમ કે આજે એટલો હેરાન થયો ને હદ વગરનો, ખરેખર બહુ હેરાન. અમાર ગરીબ માણસને આવો જ હોય ઠેલો, સમજ્યા? શું ગરીબ જ છે ને તને.
તારો ગરીબ. ચોય નહીં, ચોય નહીં, બાઈક તો હે.
બાઈક નહીં, ઓમ ઓમ રિસ્કાના ભાડા કરી કરીને આબાનું. ચો છે દેખાય છે? જો ચોય પડ્યું નહીં બાઈક.
આ તમે 9,000 કીધા બાઈક હરખું કરવાના.
સના એટલે આ એ ઉપાધિ કરી.
કપિલ કે 11,000 નું બાઈક આમ કે નહીં કરાવ કર.
ઓકે ગાઈસ, અમારે અહીંયા ગામડા જેવા જો રોટલા, મસ્તીના મસ્તીના રોટલા, બાજરી કા રોટલા. કેવા દાડા આયા છે જો. હમણાં એવેન્જર લઈને દોડતા હતા ને અત્યારે એમને એમ રિસ્કાના ભાડા કરીએ છીએ, બરોબર. પણ કશો વાંધો નહીં, માતાજી સુખી રાખે. અમારે પાસે મમ્મી દિલદાર મોણા કીધું મા પપ્પાએ ફોન કરીને કે બાઇક બગડ્યું હોય લઈ જો એક્ટિવા, બે પડી આપણે આવીએ. તો ફટોફટ પહેલાં તો જવું છે એક્ટિવા લેવા માટે, કેમ કે અમને બે છે, કંઈ વાંધો નહીં, એ ગાડી પડી રહી એના કરતાં અહીંયા અમે જે બાઇક હમું થાય ત્યાં સુધી તો વાપર. અરે આબુ હે? હે ગુડી, તાર ઘરે આબુ હે?
તો
તાર ઘરે ચમ વળી ખાલી નહીં આબુ?
ચમ
જો ગુડીને ઘરે જવું નહીં ગમતું, એક્ટિવા લેવા જવું રે તમારી, એક્ટિવા લેવા જવું રે તમારી તમારી.
જાય તો મારો ફોન લેતા આવજે. કની હેડ
તે તું આવે રી તો પાછી આવીશ. ઓય રે ઓય, જો આમાં એ લે આ ચો તાજી લીધું હોકી નોકી
માર ફોન લઈને આવજે હો રોહિત. ત્યાં મારા મમ્મી ક્યાંથી હાલશે.
ચોકમ પડ્યો હે. હારું.
તો ફાઇનલી આપણે આનંદ નર્સરીએ પહોંચી ગયા છે અને અહીંયાથી આપણે એક્ટિવા લેવાની છે. ઓકે ગાઈસ, તો આપણે મામાના ઘરેથી એક્ટિવા તો લઈ લીધી, પણ હવે આનું છે ને ફ્યુલ પેટ્રોલ નખાવા જવું પડશે. અને તરી થઈ ગઈ હોય, તરી થઈ હોય કે ના હોય, પણ આપણે નખાવું તો પડે ને, એટલે પહેલા તો ફટોફટ જઈને નખાઈ દઈએ પેટ્રોલ. ઓકે ગાઈસ, તો હવે ગુડી જવા દેશે Activa.
ફોન લાયો? Phone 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 phone.
Phone તો હું ભૂલી ગયો તારો, નહીં લાયો તારો ફોન, સાચું નહીં લાયો.
આ લાયો જો. સાચું કે?
અને પડતી નહીં હો તું, મારું નામ આવશે એ. ગાઈસ, જો ગુડીનો ફોન લઈને આવ્યો છું, એના ઘરેથી લાવવાનો હતો પણ એને ના પાડી કે હું લાયો નહીં. અલે આ મારું થોબડું જ તમને દેખાતું, ચલો દેખાડ. ઓકે ગાઈસ, તો આજનું થોબડું જો ચીકણું ચીકણું લોસ થઈ ગયું છે. આ ચમ રિક્ષા હું ફરી ફરી કતડીનો એટલો કંટાળો આવે ને, વાત જ જવા દો. તો લઈ જવું પડ્યું. અહીંયા જો ચોકીદાર બેઠા છે. કેમ છો? મજામાં? મજામાં? કી કર રહે હો? બ્લોગ દેખ રહે હે. દેખો ઠાકોર ફેમિલી નો બ્લોગ જોવે છે.
તમારો.
મસ્તીની હે આપણો બ્લોગ જોવે હે, જોઈ રહી પતી ગયો. જો અમારે એક વ્યૂઝ તો હોયથી ન જ આવે. આખો જોયો, આખો બ્લોગ જોવે ને એને કહેવાય કે ના કંઈક ઇન્ટરેસ્ટિંગ છે, બરોબર. બાકી જો મસ્તીની સાંજ પડી ગઈ છે, કતડીનું કેટલું મસ્ત રિઝલ્ટ આવે એમ કરીને મારા આઈફોનનું રિઝલ્ટ બતાવી દીધું તમને, બરોબર. આમ જો ખાલી રિઝલ્ટ જોવું હોય ને, આને કહેવાય રિઝલ્ટ. જોવો ખાલી ખતરનાક આવે ને વ્યૂ એકદમ.